મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મારું નામ કમલેશ દવે, Samved Aacharya, સુરત, ગુજરાતથી. મિત્રો, પરમ દિવસે એકાદશી છે, સોમવારના દિવસે. એ એકાદશીનું નામ છે મોક્ષદા એકાદશી. અને એ દિવસે બીજું પણ એક વસ્તુ છે એની સાથે સાથે, વસ્તુ મીન્સ કે એ દિવસે પણ બીજો તહેવાર છે અને એ છે ગીતા જયંતિ. ભગવાન કૃષ્ણએ અર્જુનને જે ગીતાનો બોધપાઠ આપ્યો હતો એ પરમ દિવસે એટલે કે એકાદશીના દિવસે એ ભગવાને ગીતાજીનો બોધ આપ્યો હતો. તો ગીતાનો સારાંશ શું છે તો એ એના વિશે આપણે થોડુંક જાણી લઈએ. ગીતાનો આખો જે અઢાર અધ્યાય છે એમાં અલગ અલગ ભગવાને બધી રીતે સમજાવ્યું છે. પછી એક મેન વસ્તુમાં ભગવાને સમજાવી દીધું ગીતાનો સાર. તમને બધાને પણ લગભગ ખબર હશે. તો ગીતાનો સાર એ આ ટાઈપનો છે કે જો હુઆ અચ્છા હુઆ, મતલબ કે જે થાય છે તે સારું થાય છે. જો હો રહા હૈ વો ભી અચ્છા હો રહા હૈ, મતલબ કે અત્યારે જે ચાલે છે તે પણ વસ્તુ સારી ચાલે છે. પછી કીધું છે કે જો હોગા વો ભી અચ્છા હી હોગા, તો મતલબ કે જે થવાનું છે એ પણ કંઈક સારું થવાનું હશે. ક્યા તુમ લેકે આયે તે ઓર ક્યા તુમને ખો દિયા, મતલબ એવો છે કે આપણે દુનિયામાં જ્યારે આવ્યા તો આપણે શું લઈને આવ્યા હતા કે જે આપણે કહીએ છીએ ને અત્યારે કે મારું આ તે અત્યારે મારી પાસે નથી, મારા છોકરાઓ મારામાં કીધામાં નથી, મારું ઘર હતું વેચાઈ ગયું, મારી આ વસ્તુ થઈ ગઈ, તો એ મારી એ વસ્તુ આવી ક્યાંથી? આપણે અહીંયા આવીને જ મેળવી હતી અને આપણે જઈશું, છોકરાઓ છે અથવા પ્રોપર્ટી છે અથવા જો રૂપિયા છે એ બધું આપણે અહીંયા મૂકીને જ જવાના છીએ. તો ભગવાને કીધું છે કે તુમ ક્યાં લેકે આયે the ઔર ક્યાં તુમને ખો દિયા, આજ તુમારા હૈ, મતલબ કે જે વસ્તુ આજે તમારી છે કલ કિસી ઓર કા હોગા, મતલબ એ આવતીકાલે બીજાની પણ વસ્તુ થઈ જાય છે. જેમ આપણે મકાન સરસ બનાવીએ અને આપણું નામ બહાર લખાવીએ કે કમલેશભાઈ સામવેદી, આવી રીતે ઘરનું નામ લખાવીએ, પણ એ ક્યાં સુધી હોય કે જ્યારે કમલેશભાઈ હોય ત્યાં સુધી. પછી કમલેશભાઈના ગયા પછી એમના છોકરાઓનું નામ આવશે, માનવભાઈ કમલેશભાઈ દવે, એવી રીતે નામ બદલાયા કરે. કોઈનું કોઈ વસ્તુ અહીંયા રહેવાની નથી. એટલે ભગવાને કીધું છે કે આજે તમારી છે, કાલે બીજા કોઈની અને પરમ દિવસે બીજા કોઈની. પરિવર્તન એ સંસારનો નિયમ છે. એટલે આપણે કોઈ પણ વસ્તુમાં હરસ શોખ રાખવાનો નહીં. જે થાય તે બધું સારા માટે જ થાય છે. આવી રીતે તમે ચાલશો તો જિંદગીમાં કોઈ તમને તકલીફ નહીં આવે. જો મિત્રો આ વીડિયો તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.